અયોધ્યા યાત્રાની તૈયારીઓ વચ્ચે કરુણાંતિકા, ખરીદી કરવા ગયેલા વૃદ્ધાનું હાર્ટ એટેકથી નિધન, ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. વલસાડમાં અયોધ્યા યાત્રા માટે ઉત્સાહભેર તૈયારી કરી રહેલા એક સાઠ વર્ષીય વૃદ્ધાનું ખરીદી દરમિયાન અચાનક હાર્ટ એટેક આવતા મૃત્યુ થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર, વલસાડના મોગરાવાડી વિસ્તારમાં આવેલી ભોલાભાઈની ચાલીમાં રહેતા સાઠ વર્ષીય ભાવનાબેન પટેલ તેમના પરિવાર સાથે અયોધ્યા દર્શનાર્થે જવાના હતા. યાત્રાની તૈયારીના ભાગરૂપે તેઓ આજે સવારે અગિયાર વાગ્યાના સુમારે ચોરગલી વિસ્તારમાં મોજડીની ખરીદી કરવા આવ્યા હતા. ખરીદી દરમિયાન એક ફરસાણ સેન્ટર પાસે પહોંચતા જ ભાવનાબેનને અચાનક ગભરામણ થવા લાગી. તેમની તબિયત લથડી જોઈ બાજુમાં ઊભેલા એક મહિલાએ તેને તરત જ નજીકના ટેબલ પર બેસાડ્યા હતા. જોકે માત્ર ગણતરીની સેકન્ડોમાં જ તેમને તીવ્ર હાર્ટ એટેક આવ્યો હતો અને તેઓ ત્યાં જ ઢળી પડ્યા હતા. વૃદ્ધાને ઢળી પડતા જોઈ આસપાસના લોકો અને રાહદારીઓ મદદ માટે દોડી આવ્યા હતા અને તે જ સમયે હાજર એક જાગૃત નાગરિકે સમય સૂચકતા વાપરી ભાવનાબેનને તાત્કાલિક સીપીઆર આપી બચાવવાનો ભરપૂર પ્રયાસ કર્યો. ત્યારબાદ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હોસ્પિટલમાં ફરજ પરના તબીબોએ તપાસ બાદ ભાવનાબેનને મૃત જાહેર કર્યા હતા. અયોધ્યા યાત્રાની ખુશી માતમમાં ફેરવાઈ જતા પરિવારજનો પર દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે. આ આકસ્મિક ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં અને પરિવારમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે.